નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ન્યૂ વીઆઈપી રોડની સોસાયટીમાં 8 મહિના પહેલા થયેલ ઘરફોડ ચોરી થયેલા સોના ચાંદીના દાગીના ઓગાળી સગેવગે કરનાર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીએસ વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજે રાઠવા નાઓની ટીમના માણસો સાથે ઘરફોડ ચોરીના ગુના કરનાર આરોપીની ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીમાં પકડાયેલ બલજીતસિંહ ઉર્ફે બલ્લી લોહરસિંહ બાવરી, રહેઠાણ મહાનગર ઉડાના મકાન, ડભોઈ રોડ, વડોદરા નાવ અગાઉ કરેલ ઘરફોડ ચોરીનો મુદ્દામાલ તેના મકાનની સામે આવેલ ફર્નિચરનો વેપાર કરતા ઇરફાન શરીફ ખાન પઠાણને વેચવા માટે આપેલ છે તેવી હકીકત મળતા તુરંત જ આ અંગે ખાતરી તપાસ કરી ફર્નિચરની દુકાનમાંથી ઇસમ નામે ઇરફાન શરીફ ખાન પઠાણ, રહેઠાણ વાડી મારું ફળિયા, વાડી ટાવર પાસે, વડોદરા શહેર, મૂળ રહેઠાણ ઘંટાપર, કાનપુર, ઉત્તર પ્રદેશને શોધી કાઢી તેની માહિતીને આધારે પૂછપરછ કરતા તેને ઘરફોડ ચોર બલજીત ઉર્ફે બલ્લી પાસેથી ચોરીના સોના ચાંદીના દાગીનાઓ વેચી નાખવા માટે મેળવેલાનું અને સોના ચાંદીના દાગીનાઓને માંડવી પાસેના જ્વેલર્સની દુકાને ઓગાળી તેની રણી બનાવેલાનું જણાવી ચોરીના દાગીનાઓના બનાવેલ ચોરીનો ચોરસો તથા સોનાની રણી રજૂ કરતા ચાંદીનો ચોરસો વજન 334.300 ગ્રામ, કિંમત રૂપિયા 18,000 અને સોનાની રણી વજન કરતા 15.310 ગ્રામ, કિંમત રૂપિયા 1,22,000 જણાતા ચાંદીનો ચોરસો, સોનાની રણી વગેરે જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપીમાં ઇરફાન શરીફ ખાન પઠાણ પકડવાના બાકી, બલજીતસિંહ ઉર્ફે બલ્લી લોફરસિંહ બાવરી. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં ચાંદીનો ચોરસો તથા સોનાની રણી, મોબાઈલ, કુલ મુદ્દામાલ 1,50,000. ડિટેક્ટ થયેલ ગુનાની વિગતમાં બાપોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબનો ગુનો 331 કલમ મુજબ.